Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, રામબાણ બેચ બે હજાર છવ્વીસની અંદર ધોરણ બાર તત્વજ્ઞાન વિષયની અંદર આપણે ચેપ્ટર એકમાં મનોયત્ન એક પોઈન્ટ ચાર આપણે ભણી રહ્યા છીએ અને એક પોઈન્ટ ચારની અંદર દરેકે દરેક પ્રશ્નો જે મનોયત્ન એક પોઈન્ટ ચારમાં પૂછાય છે, પ્રથમ પરીક્ષામાં તમને વિભાગ ડીમાં આ પ્રશ્ન ત્રણ માર્કની અંદર પૂછાય છે. તો આજે આપણે સાતમા નંબરનો પ્રશ્ન જોવાના છે અને બાકીના જે ત્રણ ક્વેશ્ચન બાકી રહે છે એ પણ આપણે પતાવી દઈશું, કારણ કે મેં તમને એવું કીધું છે કે હું દરેકે દરેક ટોપિક પોઈન્ટ ટુ પોઈન્ટ ભણાવવાની છું, તો ભણાવું છું એ તમને ખબર છે. મારી જોડે ભણેલો એક વિદ્યાર્થી એવો ના હોવો જોઈએ જેને તત્વજ્ઞાનમાં સારા એવા માર્ક નેવું પ્લસ પંચાણું પ્લસ માર્ક્સ ન આવે એવો કોઈ વિદ્યાર્થી હોવો જ ન જોઈએ. આપણી બેચની અંદર જોડાયેલા દરેક વિદ્યાર્થીને જણાવી દો, તમારે ખૂબ જ સારી મહેનત કરવાની છે, તમારે તમારું મગજ નથી લવા લગાવવાનું. હું તમને કહું છું કે આટલું કરી લો તો એટલું તમારે કરી લેવાનું છે. જ્યારે બોર્ડની એક્ઝામ આવશે ને ત્યારે અમુક વસ્તુ હું તમને કહી જ દઈશ કે તત્વજ્ઞાનમાં આટલું કરવાનું છે, આટલું નથી કરવાનું તો નથી જ કરવાનું. પણ ક્યારે? જો તમે રામબાણ બેચમાં જોડાયેલા રહેશો ત્યારે. યુટ્યુબની અંદર ખાસ વાત કરું તો દરેક વિદ્યાર્થીઓ ડેમો વિડીયો જોવે છે. જે વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા છે અને તમારો વિષય તત્વજ્ઞાન છે તો તમને જણાવી દઉં વિદ્યાર્થીઓ કે રામબાણ બેચની શરૂઆત કરી છે. ધોરણ બાર આર્ટ્સમાં ભણતા દરેક વિદ્યાર્થી માટે રામબાણ બેચની શરૂઆત કરી છે. આ બેચ ઓનલાઈન બેચ છે. Aryan classes નામનું એપ્લિકેશન છે. એ એપ્લિકેશનની અંદર તમને તમે આ રામબાણ બેચમાં જોઈન થઈ શકો છો. આ બેચ શેને લગતી છે? તો ધોરણ બાર આર્ટ્સને લગતી છે. તમને ચાર સબ્જેક્ટ એની અંદર આપવામાં આવે છે. તત્વજ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, ભૂગોળ છે અને સમાજશાસ્ત્ર છે. આ ચારે ચાર સબ્જેક્ટ છે એની પ્રાઇસ ઓનલી માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે. હાલ ઓફર ચાલુ છે, પછી જ્યારે ટાઈમ લિમિટ પૂરો થશે એટલે એની પ્રાઇસ વધી જશે. તો વહેલા તે પહેલાંના ધોરણે તમે એડમિશન મેળવી અને મારી સાથે ચાર વિષયો ભણી શકો છો. ચલો વાત કરવી છે આગળ વિદ્યાર્થીઓ, તો અહીંયા તમને પી દ્વિશરતી કૌંસમાં ક્યુ વિકલ્પન આર આપેલું છે. હવે આનું આપણે સત્યતા કોષ્ટક બનાવવાનું છે અને તેની સમજૂતી આપણે આપવાની છે. તો ચલો સત્યતા કોષ્ટક બનાવીશું. તો કે હા, બનાવીશું. સત્યતા કોષ્ટક બનાવવા માટે સૌ પ્રથમ શું કરવાનું? તો કે આદ્ય સ્તંભ બનાવવા પડે. શું બનાવવું પડે? આદ્ય સ્તંભ, જે અહીંયા લખ્યું નથી, હું લખી દઉં છું. આદ્ય સ્તંભ અને ગૌણ સ્તંભ. ઓકે, તો આ આપણા ગૌણ ગૌણ સ્તંભ છે અને આ આદ્ય સ્તંભ છે. હવે જ્યારે તમારે સત્યતા કોષ્ટક બનાવવાનું હોય એટલે પહેલું સ્ટેપ કયું કરો, શું લેવાનું? તો પહેલું સ્ટેપ લેવા માટે વિદ્યાર્થીઓ તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે. આ આખે આખું વિધાન છે એ તમારે જોવાનું છે.
હવે આની અંદર સાદા વિધાનો કેટલા છે? પહેલાં સાદા વિધાનો જુઓ તો જે એબીસીડીના અક્ષરો હોય એ સાદા વિધાન હોય, પણ અહીંયા વિકલ્પન જે છે એ સાદું વિધાન નથી. તો કે કેમ? કારણ કે આ વિકલ્પન જે છે એ કારક છે બેટા. અને મેં તમને જ્યારે ભણાવ્યું ત્યારે કીધું હતું કે વિકલ્પન એ કારક છે. આ વી આપેલું હોય એને તમારે ક્યારેય વિધાન સમજવું નહીં. હા, ન કે પાછું કે બેન આ વી છે ને તો આ સાદું વિધાન છે ને, પણ સોની મોની તું પહેલાં જો તો ખરા કે આ શું છે? વિકલ્પન છે. ઓકે, વિકલ્પન એક કારક છે, એટલા માટે એની ગણતરી લેવાની નહીં સાદા વિધાનમાં. તો જો આ પી એક સાદું વિધાન, ક્યુ બીજું સાદું વિધાન અને આર ત્રીજું સાદું વિધાન, ત્રણ સાદા વિધાનો છે. સાદા વિધાનો કેટલા છે? ત્રણ છે. કેટલા છે? ત્રણ છે. ઓકે, કયા કયા છે? પી છે, ક્યુ છે અને આર છે. તો સાદા વિધાનો જેટલા હોય એનો સ્તંભ પહેલાં બનાવી દો. તો પી સાદું વિધાન છે તો હું એક એક નંબર કરી અને પી લખી દઈશ, બગડો કરી અને ક્યુ લખી દઈશ, ત્રણ નંબર કરી અને આર લખી દઈશ. લો, આટલું આપણું કામ થઈ ગયું. હવે આ ત્રણ સ્તંભ આપણે બનાવી દીધા અને એની ઉપર લખી દો આદ્ય સ્તંભ. પત્યું? તો કે પતી ગયું. હવે આગળ સત્યતા કોષ્ટક બનાવવા શું કરવું? તો કે કારકો. શું જુઓ? કારકો. જેટલા કારકો હોય એટલા ગૌણ સ્તંભ બને. બને ને? તો કે હા બને. તો અહીંયા તમે જુઓ, એક આ વિકલ્પન, આ વી જે છે ને એ કારક છે, અને એક આ જે છે ને દ્વિશરતી એ પણ શું છે? કારક છે. તો સૌથી પહેલાં જે કૌંસમાં હોય એને ઉપાડવાનું. જો નિષેધ હોય તો પહેલાં નિષેધને ઉપાડવાનું, પણ નિષેધ ક્યાંય નથી. હવે જો અહીંયા એક દ્વિશરતી છે અને અહીંયા વિકલ્પન છે, તો નાનું કારક કયું છે? તો કે વિકલ્પન. કેમ? કારણ કે વિકલ્પનનું ક્ષેત્ર આ કૌંસ પૂરતું સીમિત છે. આ મેં તમને આગળ ભણાવી દીધું છે કે વિકલ્પનનું ક્ષેત્ર કૌંસ પૂરતું સીમિત છે. તો પહેલાં વિકલ્પનને ઉપાડો, તો ક્યુ વિકલ્પન આર. તો ચોથા નંબરે લખી દો ક્યુ વિકલ્પન આર. લખી દીધું? તો કે હા. ચલો, પછી લાસ્ટમાં આપણો પાંચમા નંબરનો સ્તંભ. તો પછી હવે દ્વિશરતી છે તો આખી આખું વિધાનને ઉપાડી લો. તો અહીંયા છે પી દ્વિશરતી, તો જો પી દ્વિશરતી, કૌંસમાં કૌંસમાં ક્યુ વિકલ્પન આર, ક્યુ વિકલ્પન આર. પતી ગયું? લો, પતી ગયું. સત્યતા કોષ્ટક તમારે બનાવવાનું હતું, મેં તમને બનાવીને આપી દીધું. હવે શું કરવાનું છે? તો કે બેન અમે ઊભી લાઈનો બનાવી દીધી, હવે અમારે આડી લાઈનો બનાવવી પડશે. તો આડી લાઈનો બનાવવા માટે શું કરવાનું? તો આડી લાઈનો બનાવવા માટે પહેલાં સાદા વિધાનોની સંખ્યા જુઓ. સાદા વિધાનો કેટલા છે? તો કે પી ક્યુ આર ત્રણ છે, તો લખી દો સાદા વિધાનો ત્રણ છે. તો સાદા વિધાનો ત્રણ હોય તો આડી લાઈન કેટલી બનાવવાની? આડી લાઈન મતલબ કે હરોળ, વરોળ નહીં હો, હરોળ. તો તમને ખબર છે કે એક સાદું વિધાન હોય આડી લાઈન કેટલી બનાવો? બે. બે સાદા વિધાન હોય આડી લાઈન ચાર બનાવો. ત્રણ સાદા વિધાન હોય તો આડી લાઈન આઠ બનાવો. જો અહીંયા ત્રણ સાદા વિધાનો ત્રણ છે, આડી લાઈન કેટલી આવશે? આઠ આવશે, રાઈટ? ઓકે, તો જો મેં આ એકથી લઈ અને આઠ સુધીની આડી લાઈનો આમ બનાવી દીધી છે, તમને દેખાય છે? તો કે હા બેન, અમને દેખાય છે. તો બસ આ તમારું સત્યતા કોષ્ટક બનીને રેડી થઈ ગયું છે. હવે ટીએફની ગોઠવણી કરવાની છે. શું કરવાનું છે? ટીએફની ગોઠવણી કરવાની છે. તો ચિંતા કરવાની જરૂર નથી. પહેલાં આપણે પીની અંદર અહીંયા ટીએફની ગોઠવણી કરીશું. કરીશું? તો કે હા.
હવે ટીએફની ગોઠવણી કરવા શું કરવાનું? તો વિદ્યાર્થીઓ, આપણી આડી લાઈનો કેટલી છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ. આડી લાઈનો કેટલી છે? આઠ છે. આઠના તમે અડધા કરો કેટલા થાય? તો કે ચાર થાય. આઠના અડધા કેટલા થાય? ચાર થાય. તો કે હા થાય. તો આ પી છે ને એમાં પહેલાં ચાર ટી મૂકી દો, ટી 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 ટી. હવે નીચે વધ્યું એમાં એમાં ચાર એફ મૂકો, એફ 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 અને એફ. ચાલો આટલું થઈ ગયું? તો કે હા થઈ ગયું. હવે ક્યુની અંદર આપણે ટી એફની ગોઠવણી કરવી છે. તો ક્યુની આગળ કોણ છે? પી છે. પીની અંદર ટી કેટલા છે જુઓ, તો કે બેન પીની અંદર ટી ચાર છે. કેટલા છે? ચાર છે. ચારના અડધા કરો કેટલા થાય? તો કે બે થાય. કેટલા થાય? બે થાય. તો આમાં લખો બે ટી, બે એફ, બે ટી, બે એફ. એટલે પત્યું પત્યું. હવે અહીંયા આવો, આર છે, આરમાં ટી એફની ગોઠવણી કરવી છે. તો આરની આગળ કોણ છે? તો કે ક્યુ છે. ક્યુની અંદર ટી કેટલા છે? તો કે એક ને બે, બે ટી છે. તો બેના અડધા કરો તો કે એક થાય. એક થાય ને? તો કે હા. તો એક વખત ટી મૂકો, એક વખત એફ મૂકો, એક વખત ટી મૂકો, એક વખત એફ મૂકો, એક વખત ટી, એફ, ટી અને એફ. થઈ ગઈ ગોઠવણી? તો કે હા થઈ ગઈ. હવે આમાં કોઈને ના ખબર પડી હોય ને તો એના માટે શું કરવું પડે? તો મારી સાથે રામબાણ બેચની અંદર જોઈન થવું પડે. અને રામબાણ બેચની અંદર મેં પોઈન્ટ ટુ પોઈન્ટ એક એક વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થીઓને પોઈન્ટ ટુ પોઈન્ટ ભણાવ્યું છે. અને એમાં સૌથી વધારે તમારે શું કરવું પડે? તો કે પ્રેક્ટિસ કરવી પડે. તમે દસે દસ એક્ઝામ્પલ જો સોલ્વ કરો તો તમને આવડી જાય, વીડિયો જુઓ તો તમને આવડી જાય. તો હજુ રામબાણ બેચની અંદર નથી જોડાયા તો હજુ કહું છું જોઈન થઈ જાઓ. તમે એવું ધારશો કે મારે તત્વજ્ઞાનમાં સોમાંથી સો માર્ક લાવવા છે તો હું ગેરંટી ચેલેન્જ દાવા સાથે કહું છું કે આવશે. ઘણા બધા વિદ્યાર્થીઓના માર્ક આવ્યા છે, તમારા પણ આવશે જો મારી ઉપર વિશ્વાસ હોય તો. અઢળક વિદ્યાર્થીઓના ફોન મેસેજ છે, એમનું રિઝલ્ટ સારું એવું છે. તમે શોર્ટ વિડીયોની અંદર જઈ અને બેનર જોઈ શકો છો. દરેકે દરેક વિદ્યાર્થીને તત્વજ્ઞાનમાં સારા માર્ક આવ્યા છે. નેવું પ્લસ, પંચાણું પ્લસ, સોમાંથી સો માર્ક, નવ્વાણું અઠ્ઠાણુંવાળા તો ઘણા વિદ્યાર્થીઓ છે. તમારા પણ આવી શકે છે. તમે બેચમાં જોઈન થઈ શકો છો જો તમારે વ્યવસ્થિત આવી રીતે ભણવું હોય તો. વધારે માહિતી માટે તમે અહીંયા જે નંબર આપેલો છે એના ઉપર તમારે મને કોન્ટેક્ટ કરવાનો છે. ચલો હવે વાત કરીએ વિદ્યાર્થીઓ, તો હવે આટલું ટીએફની ગોઠવણી કરી તો કે હા કરી. હવે અહીંયા આવશું તો ક્યુ વિકલ્પન આર છે, તો કે હા. હવે આ સ્તંભ ભરવા માટે આપણે શું કરીશું? તો કે પહેલાં ક્યુને જોઈશું અને આરને જોઈશું. તો આ જો બીજા ત્રીજા નંબરમાં, બીજા નંબરમાં ક્યુ છે, ત્રીજા નંબરમાં આર છે, તો આ બંને ઉપરથી આપણે આ સ્તંભ ભરીશું. નિયમ કોનો લાગશે? વિકલ્પનો. વિકલ્પનો નિયમ શું છે? સત્યતા મૂલ્યનો. તો કે વિકલ્પનો નિયમ છે એફ એફ હોય એની સામે એફ લખો અને બાકી બધે ટી લખો, રાઈટ? ઓકે. હવે આપણે આ ક્યુ છે અને આર છે એમાં આપણે શું જોઈશું? એફ એફ જોઈશું. એફ એફ શોધો પહેલાં. શું શોધશું? F F. જે જગ્યાએ તમને એફ એફ જોવા મળી જાય એની સામે તમે એફ લખી દો. તો ચલો હું અહીંયા ચેક કરું. અહીંયા ટી છે, અહીંયા ટી છે, અહીંયા ટી છે, અહીંયા એફ છે, અહીંયા એફ છે, અહીંયા ટી છે. આપણે શું શોધવાનું છે? F F. તો અહીંયા જો અહીંયા એફ છે, અહીંયા એફ છે, મળી ગયું એફ એફ. એફ એફ મળી ગઈ તો કે હા, તો એફ એફ મળી ગયું તો એની સામે બેટા એફ લખી દે, મારા કલેજા એફ લખી દે. તો લે લખી દીધું, પત્યું પત્યું. હવે અહીંયા છે T T T F F T F F, આ રહ્યું એફ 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 મળી ગયું તો કે હા મળી ગયું. એફ એફની સામે એફ લખી દો, લે લખી દીધું. હવે કોઈ જગ્યાએ એફ એફ છે? ના નથી, ખાલી જો અહીંયા એફ એફ છે તો એની સામે એફ લખ્યો, અહીંયા એફ એફ છે તો એની સામે એફ લખ્યો. હવે કોઈ જગ્યાએ એફ છે જ નહીં તો તો શું કરવાનું? ગળે ફાંહો નહીં ખાઈ લેવાનો. તો તો કંઈ નહીં, જે જગ્યાએ એફ એફ ના હોય, જો અહીંયા કીધું છે એફ એફ હોય તો સામે એફ લખો, જે જગ્યાએ એફ એફ ના હોય ત્યાં બધા ટી મૂકી દો. તો હવે આ વધ્યું ને બધી ખાલીની જગ્યા, તો આ ખાલીની જગ્યા જે છે ને એમાં ટી મૂકી દો. તો લે મૂકી દીધો, T T T T T થઈ ગયું. સત્યતા કોષ્ટક બનાવતા ને એને પૂરતા વધીને પાંચ મિનિટ ન થાય મારા વાલા. એટલે કહું છું કે બેચમાં જોઈન થઈ જાઓ ને ભણવાની ભણવાની શરૂઆત કરી દો તો મજો મજો પડી જાય. તમે બેસ્ટ પરિણામ મારી સાથે જોઈન થઈને લાવી શકો છો. હાલો હવે પાંચમા નંબરે છે તો કે પી દ્વિશરતી ક્યુ વિકલ્પના. હવે આપણે શું કરવાનું છે? તો મારા વાલા હવે આપણે આ સ્તંભ ભરવાનો છે, તો એના માટે શું કરીશું? તો પીને જોઈશું અને ક્યુ વિકલ્પન આને જોઈશું. પી ક્યાં છે? આ રહ્યો પી એક નંબરમાં. ક્યુ વિકલ્પન આર ક્યાં છે? આ રહ્યું ચાર નંબરમાં. તો ચલો પહેલાં પી અને આને જોઈશું. પહેલો સ્તંભ અને ચોથો સ્તંભ જોઈ અને આપણે આને ભરીશું. પણ નિયમ કોનો લાગશે? તો કે દ્વિશરતીનો. કેમ? કારણ કે દ્વિશરતી સર્વોપરિકારક છે. તો દ્વિશરતીનો નિયમ શું થાય? તો દ્વિશરતીનો નિયમ એવો છે કે ડબલ ટી હોય એની સામે તમે ટી લખો અને ડબલ એફ હોય એની સામે તમે ટી લખો. આટલું જોવાનું છે. ટી ટી મળે તો એની સામે ટી લખી દો, એફ એફ મળે તો એની સામે તમે ટી લખી દો, અને જ્યાં કશું આ ટી ટી એ ના હોય, એફ એફ એ ના હોય એ બધે તમે શું મૂકી દો? એફ મૂકી દો. તો આટલું કામ આપણે કરવાનું છે. તો ચાલો કરીશું. તો કે હા, તો પીની લાઈન જુઓ, તો આ પી છે તો આ લાઈન જોઈશું. ક્યુ વિકલ્પ આરની લાઈન, તો આ ક્યુ વિકલ્પ આર છે તો આની લાઈન જોઈશું. શું જોઈશું? T T. તો અહીંયા પીમાં ટી છે તો ક્યુ વિકલ્પ આરમાં આ રહ્યો ટી. ટી ટી હોય તો કીધું છે ટી ટી હોય ટી લખો, તો લે લખી દઉં. ચલો પછી ટી ટી આ રહ્યું, અહીંયા ટી છે ને અહીંયા ટી છે, ટી ટી હોય તો ટી મૂકી દો. ચલો પછી જો અહીંયા ટી છે ને અહીંયા ટી છે, ટી ટી હોય તો ટી મૂકો. હાલો પછી અહીંયા ટી છે ને અહીંયા એફ છે, ટી ટી નથી કે એફ એફ એ નથી. ચાલો આગળ વધુ, જો અહીંયા એફ છે અહીંયા ટી છે, ટી ટી નથી કે એફ એફ એ નથી. આગળ વધુ તો અહીંયા એફ છે અહીંયા ટી છે, ટી ટી નથી, એફ એફ એ નથી. ચલો અહીંયા એફ છે અહીંયા ટી છે, ટી ટી એ નથી કે એફ એફ એ નથી, રવા દો. ચલો અહીંયા એફ છે અહીંયા એફ છે, એફ એફ જો આવ્યું ને, એફ એફ હોય એની સામે ટી મૂકો, ટી ટીની સામે તો ટી મૂકી દીધા. હવે એમ કે છે એફ એફ સામે ટી મૂકો, તો અહીંયા એફ છે ને અહીંયા એફ છે, તો એફ એફની સામે શું મૂકીશ? ટી. થઈ ગયું? હા થઈ ગયું. જ્યાં ટી ટી હતા એની સામે આપણે ટી મૂક્યો અને જે એફ એફ હતા એની સામે આપણે ટી મૂક્યો, અને જે જગ્યાએ એફ એફ કે ટી ટી નહોતા એ બધી ખાલી જગ્યા રાખી છે. તો હવે જે ખાલી જગ્યા છે એમાં શું મૂકીશું? તો કે એમાં એફ મૂકીશું. કેમ? કારણ કે નિયમ એવું કહે છે કે ટીટીની સામે ટી લખો, એફ એફની સામે ટી લખો. જે જગ્યાએ ટીટી ના હોય, એફ એફ ના હોય એ બધી જગ્યાએ એફ મૂકી દો. તો મૂકી દઈશું. આ નિયમો મેં તમને ભણાવી દીધા છે આગળના વિડીયોમાં, બધાને ખબર હશે જ તે, રાઈટ? ઓકે ચલો આટલું થઈ ગયું? હા, થઈ ગયું. હવે અહીંયા એક લાઈન બાકી પડી છે. તો તમે આ સ્તંભ કોના આધારે ભર્યો? તો કે અમે પીના આધારે. પી કયા નંબરે છે? આ રહ્યો પી, એક નંબરમાં, અહીં લખો એક. ક્યુ વિકલ્પના આર કયા નંબરે છે? ચાર નંબરે, લખી દો ચાર નંબર. કારક કયું છે? દ્વિશરતી, લખી દો દ્વિશરતી. એટલે આટલું થઈ ગયું. હા, હવે અહીંયા બાકી રહી ગયું છે લખવાનું, વાંધો નહીં. ચલો અહીંયા છે ક્યુ. ક્યુ ક્યાં છે? આ રહી ક્યુ. કયા નંબરે? બે નંબરે, લખો બે નંબર. આ આર છે, આર કયા નંબર છે? ત્રણ નંબર, લખો ત્રણ નંબર. કૌંસમાં કારક કયું છે? વિકલ્પન, લખી દો વિકલ્પન. એટલે પતી ગયું, પતી ગયું. ચલો હવે શું કરશું? તો કે સમજૂતી લખીશું. ચલો સમજૂતી તમને સમજાવી દઉં. ચાલો સમજૂતીમાં તમારે શું કરવાનું છે? તો કંઈ નહીં, લખવાનું છે. શું લખશો? તો જો ઉપર આપણું જે વિધાન છે, વિધાનનું નામ શું છે અહીંયા આપેલું છે. જો પી દ્વિશરતી કૌંસમાં ક્યુ વિકલ્પન આર. તો અહીંયા જો સમજૂતીમાં શું કીધું છે? તો કે પી દ્વિશરતી ક્યુ વિકલ્પન આર એ જટિલ સંયુક્ત વિધાનને લગતા સત્યતા કોષ્ટકમાં, આ ઉપરનું સત્યતા સત્યતા જે કોષ્ટક છે એની અંદર શું છે? તો કે સ્તંભ નંબર એક, બે અને ત્રણમાં, એક, બે અને ત્રણ એ શું છે? આધ્યસ્તંભ છે. જો પહેલું, બીજું, ત્રીજું આધ્યસ્તંભ છે, તો કે હા, આ રહ્યું જો એક, બે અને ત્રણ આધ્યસ્તંભ છે અને બાકીના ચોથું ને પાંચમું એ કોણ છે? ગૌણ સ્તંભ. તો લખો ને પણ એવું. જો મેં શું કીધું કે આપણે આ જે સમજૂતી લખીએ છીએ ને એ આપણે સત્યતા કોષ્ટકને જોઈને લખવાની, મોઢે લખવાની નથી. તો અહીંયા શું કીધું છે? પી દ્વિશરતી ક્યુ વિકલ્પન આર, આ જટિલ સંયુક્ત વિધાનને લગતું આ સત્યતા કોષ્ટક છે. એમાં પહેલું, બીજું, ત્રીજું એટલે કે પી, ક્યુ, આર આ ત્રણ શું છે? તો કે આધ્યસ્તંભો છે. બાકીના ચોથો નંબરનો સ્તંભ અને પાંચમા નંબરનો સ્તંભ ગૌણ સ્તંભ છે. તો અહીંયા એવું તો લખ્યું છે જો, જ્યારે બાકીના બે ચોથો અને પાંચમો ગૌણ સ્તંભો છે. સ્તંભ નંબર પાંચમાં શું થયેલું છે? સમગ્ર જટિલ સંયુક્ત વિધાનની રજૂઆત થયેલી છે. અને હજુ આપણે સમજૂતી લખવાની છે, તો સમજૂતીમાં શું લખીશું? જો મેં અહીંયા નીચે નથી લખ્યું પણ તમને સમજાવી દઉં. જો આઠે આઠ હરોળ વિશે આપણે લખવું પડે તો પહેલી હરોળમાં શું છે? તો કે આ જે પી છે એ કેવું છે? તો કે સત્ય છે. ક્યુ કેવું છે? સત્ય. અને આર કેવું છે? સત્ય છે. તો પી દ્વિશરતી ક્યુ વિકલ્પ અને આર એ વિધાન કેવું બને? આ જટિલ સંયુક્ત વિધાન કેવું હોય? તો કે સત્ય હોય છે. ચલો પછી ત્રીજી હરોળમાં કીધું છે, શું કીધું છે? તો કે પી એટલે કે આ પી જે છે એ સત્ય છે, ક્યુ કેવું છે? સત્ય છે, આર કેવું છે? અસત્ય છે. તો પી દ્વિશરતી કૌંસમાં ક્યુ વિકલ્પન આર એ કેવું હોય? તો કે સત્ય હોય છે. આવું આપણે આગળ દરેકે દરેક વિડીયોમાં જ્યારે આપણે ભણ્યા છીએ, સત્યતા કોષ્ટક બનાવ્યા છે, એમાં બધામાં આપણે આ સમજૂતી જોઈ ગયા છે, લખીને આવ્યા છે, એટલે હું તમને મૌખિક સમજાવું છું. બાકી તમને બધાને આ વસ્તુ કડ કડાકડ આવડી ગઈ છે. રામબાણ બેચના વિદ્યાર્થીઓને તો બધું કડાકડ મોઢે આવડી ગયું છે એવો મને વિશ્વાસ છે. ચલો આગળ વધુ. ચલો આગળ ત્રીજી હરોળ મુજબ જો પી એ કેવું છે? તો કે સત્ય છે. પી સત્ય છે, ક્યુ અસત્ય છે, આર એ સત્ય છે. સત્ય હોય તો પી દ્વિશરતી ક્યુ વિકલ્પન આર એ વિધાન કેવું બને છે? સત્ય બને છે. આ બધું મેં ભણાવી દીધું છે એટલે લખ્યું નથી, એટલા માટે તમને મૌખિકમાં સમજાવું છું, તો તમે આની પ્રેક્ટિસ કરીને લખી લખીને તૈયાર કરી શકો એટલા માટે. ચલો પછી ચોથા નંબરમાં આવીએ તો લખવાનું ચોથી હરોળ મુજબ પી વિધાન, પી એ કેવું છે? પી સત્ય, ક્યુ અસત્ય, આર અસત્ય હોય તો પી દ્વિશરતી કૌંસમાં ક્યુ વિકલ્પન આર એ કેવું બને? અસત્ય હોય. ચલો પછી પાંચ નંબરમાં તો પાંચમી હરોળ મુજબ પી એ અસત્ય, ક્યુ એ સત્ય, આર એ સત્ય હોય તો પી દ્વિશરતી ક્યુ વિકલ્પન આર એ સત્ય હોય છે. અરે અસત્ય છે, સોરી અસત્ય છે. ચલો પછી છઠ્ઠી હરોળ મુજબ પી અસત્ય, ક્યુ અસત્ય, આર અસત્ય હોય તો પી દ્વિશરતી ક્યુ વિકલ્પન આર એ કેવું હોય? અસત્ય હોય. ચલો સાતમી હરોળ મુજબ આ પી છે એ અસત્ય છે, ક્યુ છે એ અસત્ય છે, આર છે એ સત્ય હોય તો પી દ્વિશરતી ક્યુ વિકલ્પન આર એ કેવું બને? અસત્ય. ચલો આઠમી હરોળ મુજબ પી એ અસત્ય, ક્યુ એ અસત્ય, આર એ અસત્ય હોય તો પી દ્વિશરતી ક્યુ વિકલ્પન આર એ કેવું બને? સત્ય બને છે અથવા સત્ય હોય છે. આ શું લખી? સમજૂતી. સમજૂતી અહીંયા આપેલી છે, આ પણ લખવાની અને મેં જે હાલ બોલી એ પણ લખવાની. પ્રથમ પરીક્ષામાં વિભાગ ડીમાં ત્રણ માર્કમાં મોસ્ટ આઈએમપી પૂછાય પૂછાય અને પૂછાય છે, એટલે તૈયાર કરી લેજો. ઓકે, ચલો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે શું કરીશું? જે આપણું આઠ નવ દસ જે ત્રણેય બાકી છે એને પણ આપણે સાથે સાથે પતાવી દઈશું. મારા વાલા વિદ્યાર્થીઓ, બધા જ વિદ્યાર્થીઓને કહેવાનું, ખાસ જણાવવાનું કે તમારે તમારું ધોરણ બારનું પરિણામ શ્રેષ્ઠ લાવવું છે તો તમે મારી સાથે રામબાણ બેચની અંદર જોઈન થઈ શકો છો અને ઓનલાઈન મોબાઈલમાં એપ્લિકેશન દ્વારા કોર્સ ખરીદીને તમે ભણી શકો છો. આ કોર્સની અંદર તમને ચાર સબ્જેક્ટ મળે છે: તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ. પ્રાઇસ ઓનલી માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે. તમે અહીંયા આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, મારો સંપર્ક કરી શકો છો વધારે માહિતી મેળવવા માટે. ઓકે, તો આ વિડીયોને અહીંયા રાખું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.